MALIYA HATINA તાલુકાના ગડુ ગ્રામ પંચાયત સદસ્ય તેમજ ખેડૂત દ્વારા ગૌચર જમીનને લઈને મોટી પ્રતિક્રિયા આપી હતી. તાજેતરમાં જ તંત્ર દ્વારા ગૌચર જમીન ખાલી કરાવવા 4 લોકોને ગડુ ગ્રામ પંચાયત મારફતે નોટિસ આપવામાં આવી. એક ખેડૂત દ્વારા ગડુ ગ્રામ પંચાયત ખાતે તમામ ગૌચર જમીન ખાલી કરાવવા માટે અરજી આપવામાં આવી હતી. ખેડૂતની અરજી બાદ ગડુ ગ્રામ પંચાયત સરપંચ દ્વારા ગૌચર જમીન ખાલી કરાવવા આશરે 58 લોકોને નોટિસ અપાઈ છે. ખેડૂતોએ જીઈબી પર આક્ષેપો કર્યા છે. ક્યાં અધિકારીઓ દ્વારા ગૌચર જમીન પર લાઇટ કનેક્શન આપ્યા છે. ખેડૂતોની જમીન ધોવાણ અટકાવવા ગૌચર જમીન પર પારાબંધ ખોલવા તંત્ર પાસે તેમણે માંગ પણ કરી છે. તંત્ર દ્વારા આગામી દિવસોમાં પેશકદમી હટાવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. છાશવારે ખેડૂતે તંત્ર રજૂઆત કરતા તેનું પરિણામ નહીં મળે તો ખેડૂતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને આત્મવિલોપનની ચીમકી પણ આપી છે.
મારું નામ પરમાર રાજેશભાઈ કચરાભાઈ, ગડુ ગ્રામ પંચાયતનો સદસ્ય છું. ગૌચર ખાલી કરવા માટે જે અરજીઓ સરકાર દ્વારા અમને આવી હતી, એમાં 4 નામ હતા. અમે ચારે ચારને પ્રથમ નોટિસ આપેલી હતી. એમાંથી નરસિંહભાઈ જયસિંહભાઈ બારડ એ અરજી કરેલ કે અમે 4 જ કેમ, તો એને અનુસંધાને અમે આશરે 58 વ્યક્તિઓને નોટિસ આપી છે. પ્રથમ નોટિસ અમે આપી દીધી અને ડિસ્ટ્રિક્ટ લેન્ડ રેકોર્ડમાં અમે માપણી માટે પણ અરજી કરેલી છે. કે માપણી કરે તો ખ્યાલ આવે કે કેનું કેટલું ગૌચર છે.
નામ માનસિંહ ગોવિંદ બારડ, ગડુ ગામનો વતની છું, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢ. અમારે બંધપાડા ગૌચરની જમીનમાં બંધપાડા મોટા થઈ ગયેલ છે અને લાઇટ કનેક્શનો કૂવા જે આપેલા છે એમાં બે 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 બિનકાયદેસર કૂવાઓ કરેલા છે, એમાં બિનકાયદેસર કનેક્શન આપેલ છે, કોને આધારે આપેલ છે અને અમને પારાના હિસાબે અમારે બહુ નુકસાની થાય છે જમીનોમાં અને એને કારણે અમારે જો સરકારશ્રીને આ એક વિનંતી છે કે અમારા આ કામને તમે સપોર્ટ આપી અને ગૌચર જમીનનો જે ઝુંબેશ છે એને પૂર્ણ કરો.
મારે નોટિસ આવી છે ગૌચરણની. મારે શું કારણથી આવી? તો બધાયનું ગૌચરણ ખાલી થવું જોઈએ, બરોબર? પછી મારે એકને કંઈ વાંધો નથી, હું ખાલી કરવા તૈયાર જ છે. આખા ગામનું ખાલી થવું જોઈએ, હું ખાલી કરવા તૈયાર જ છે.